પહોંચી ગયા અમે ટ્રેક્ટર લઈને લખીમાની પાસે.
લક્ષ્મણ પાસે ઠાલે ઠાલે હું આની ટોલી બનાવી દઉં ને મને સારો હારવા લાગો.
ટોલી તો બનાવવાની છે પણ ટેસ્ટિંગ કરવાની. હવે ટેસ્ટિંગ લોકાનું થઈ ગયું, પણ હજી એના વીડિયો તો આવી છે આપણી ચેનલમાં. હાલો ભાઈ, એ ભૂરી તો જોઈ તો ભાઈ ભારી લખીમાને સડાવી દીધી, જોઈ લો કેમ બાકી.
હવે તો સચ્ચા તું વિચાર કર, માર માથે એવડી એવડી ભારી ચડા.
કેમ કે હું એક જ પરણેલો વ્યક્તિ છે, બાકી બધા વાંઢા છે, એટલે તમે સમજી જાવ અમે. એટલે હું નોખો પડી ગયો તો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. અને આજે જવાનું છે પાછું આપણે સપ્તાહમાં. લખીમાન પપ્પાને બધા વયા ગયા ઘરના, હર્ષા અને ભાભીને બધા નથી આવવું, એને કે ઘરે રહેવાનું છે, એ નથી આવવાનું. ભૂરીબેન એટલે બેઠા હતી. એ ભૂરી, હેલો. હા, એમ કે છે કઈ વાંધો નહીં. હાલો તો આપણે ભાગ્ય સપ્તાહમાં. લખીમાન પપ્પા ને દાદીમાન બધા ગયા, હવે હું જાઉં. તારો ત્યાં જઈને હે ને ભાઈ સપ્તાહ સાંભળીએ ને મોજ મસ્તી કરી. આજના વ્લોગમાં છે ને તમને મોજ મસ્તી ફૂલ જોવા મળશે, કારણ કે દોસ્તારો જેમ બધા ભેગા થઈ ગયા ને તો મસ્તી કરશું ફૂલ. અંકિત નહીં નહીં, રહેવા દે રહેવા દે, હું આપી દઉં, રહેવા દે રહેવા દે, હું આપી દઉં, આપ દે આપ દે, વાંધો નહીં, આપ દે. ચાલો રસ્તો પા તું પા ખિસ્સામાં કાંઈ રૂપિયા રૂપિયા કાંઈ પછી હાલ. રેવા દે, તને જ દેવાના, દઈ દે તો દઈ દે દઈ દે.
શ્લોકોમાં પ્રતિપાદિત છે. અને પછી તો ભગવાને કહ્યું કે મને ખબર પડી ગઈ તારે શું જોઈએ. તારે અવિચળ પદ જોઈએ છે ને, આ અવિચળ પદ મેળવવા માટે તારે છત્રીસ હજાર વર્ષ સુધી પ્રજા.
સપ્તાહમાં પહોંચી ગયા છે અને ઘડીક વાર સપ્તાહ સાંભળી લીધી અને હવે છે ને આપણે પ્રસાદ લેવાનો છે. ખાલી પ્રસાદ એટલે પ્રસાદ થોડું થોડું બધું લઈ લેવાનું. તો બધા બેઠા, હાલો તો પ્રસાદ લઈ લઈએ. મસ્ત મજાનું જમી લીધું છે ને હવે જમીને જવાનું છે ઘરે. પણ એ તમે ખાલી ટ્રાફિક જોઈ લો, જોઈ લો ફૂલ ટ્રાફિક. હવે તો ઓછી થઈ ગઈ. વ્લોગ ટૂંકમાં મોડો મોડો ચાલુ કર્યો, માણસ આ જાવ તો મને હરામ આવે. હાલો અમે જાય સીધા ઘરે. સપ્તાહમાંથી પહોંચી ગયા છે ઘરે ને આજે યાર કોઈ મિત્ર નતા, કેમ કે એ બધા મિત્રો પોતપોતાના કામે વહી ગયા હતા. કેમ કે હું એક જ પરણેલો વ્યક્તિ છે, બાકી બધા વાંઢા છે, એટલે તમે સમજી જાવ અમે. એટલે હું નોખો પડી ગયો તો તો આ નથી આવી કા સારું કર્યું, કોઈ નતા આપણા ઘરના કોઈ નતા, હું પપ્પા મમ્મી ભાઈઓનો જ આવ્યો. કીધું હાલ કે નહીં કાજ ન થવું. આયો આયો મારો વાઘ આયો, ત્રાહો ત્રાહો હાલતો હોય તો આમ ત્રાહો ત્રાહો. હા જી ત્રાહો ત્રાહો આયો મારો વાઘ આયો.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હરજ છે ભાઈ અમારે જો હરે થઈ ગયા, પણ આ જો અહીંયા છે ને એવા નથી જોવાના આપણા હા બધા જો ને દે. હે થઈ જાય વાપર ભાઈ, એમાં પછી કાયમ દી હરખા થોડા ઉપર નબળું હોય, હાયલા કરે યાર. વાડિયાથી ભાઈ પાછો પૂગી ગયો અને આપણે વાહિલા વેટલું પાછા ફિટ કરી દીધા. બોલો ટાઈટ થઈ ગયા, એક બોલ ઘટે પણ વાંધો નહીં. આ બોલું ભાઈ ઢીલા લાગે હે ને અંદર ને આ જો ટાયર હલે હેલો થઈ જરાક ગાભો બાભો મારી દઈ. અને આનો એક વીડિયો પાછો આપણે બનાવવાનો, શોર્ટ વીડિયો અને લોંગ વીડિયો. ટૂંકમાં બહુ કોમેન્ટ આવી હજી તમે વિડીયોના બે ત્રણ મૂકો એમ એસકે ભડાકાવાળી ચેનલમાં. તો વિચાર અમારો છે કે હજી મૂકી દઈએ, બીજું શું. તો પબ્લિકને આ વીડિયો જોવાની બહુ ગમે, હજી તમે વીડિયો બેક મૂકજો. તો આ વીડિયો આપણે મૂકતા જ રહું મહિનામાં એકાદ સુધી, કંઈક અલગ ટાઈપ કહીશું મેં આમાં. <coughs> ઓહો ઉધરા આવી ગયું. હાલો તો હમણાં છે ને પાછવાનું ચાલુ કરીએ, પેલા બધું ફિટિંગ કરી લઈએ. ભાઈ આપણા Trector છે ને અત્યારે મૂકી દીધું છે ચાર્જિંગમાં. અમે ઘણા ભાઈની કોમેન્ટ હતી આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં કે તમે Trector ચાર્જિંગ કઈ રીતે કરો? તો ભાઈ જો આવી રીતના તો અહીંયા ચાર્જિંગમાં મૂકી દીધું, જો ચાર્જર હાલે ચોવીસ વોલ્ટેજને અહીંયા ચડાવી દેવાનું. તો અત્યારે Trector ચાર્જિંગ થાય, કેમ કે કેદીને એમને પડતર પડ્યું હતું. આજ ફાઇનલી વારો આવી ગયો ચાર્જિંગ કરવાનો. અને આનો આખો વીડિયો અપલોડ કરી ગયો છે આનો પાર્ટ ટૂંકમાં એસકે ભડાકાવાળી ચેનલમાં. સોરી અહીંયા લોગો તમે જ્યાં તમે નામ સર્ચ મારો ને તો પણ આવી જાય. અને ટાઇટલમાં લિંક આપેલી છે, એસકે ભડાકા લખેલ છે બ્લુ કલર, એ પર ટચ કરશો ને તો ડાયરેક્ટ તમને એના વીડિયો આખા જોવા મળી જાય. તો ત્યાંથી જોઈ આવજો ફટાફટ. હાલો ચાર્જિંગ કરી લઈને પછી આનો વીડિયો બનાવે છે, પછી બનાવીએ. મારા લખીમાં આવી ગયા વાડીએથી,
એક ટાણું સપ્તાહ કરવાની, એક ટાણું અડદ ને જવા જવાના.
એક નેદવાના અડદ. છોકરા બધે ભૂંગરા ખાય. જો આ રીંકુ તો જો, એ ઉંદેડું જોઈએ પાછું તો જોઈ.
હમ
હું કઈ હારું ને બાકી
આનંદ તો કે આગળ.
સપ્તાહ વાર રાખવાનું. સંજયભાઈ છે ને માં મેગી બનાવે, કેમ ગયો ઈયો મેગી બનાવે. મેગી મારા થોડીક બનાવી છે, બે બે ચમચી, ચાર ચાર સો ચમચી બનાવી છે.
ઝીંકા છોકરાને ન ખવાય.
હા તું મોટો થઈ ગયો સંજયભાઈ તો મોટો થઈ ગયો. સંજયભાઈ જાય બે છોકરા રમે જોજી, કઈ વાંધો નહીં. હાલો તો હમણાં Trector જો વા ચાર્જિંગમાં પડ્યું, એના ડેક છે ને ટેસ્ટ ડ્રાઈવ કરવાની છે થોડીક વાર પછી હમણાં હાકીએ, પછી તમે જોજો. તો ભાઈ બધો ડાયરો છે ને મેગીને ભૂંગળા ખાવા બેસી ગયો છે, જોઈ લો. પેલું ઝીંકુ તો જો, એ ઝીંકુ જો, ઝીંકુ ભૂંગળા ખાય, એમ બધા મેગી ખાઈ. સાઈઝની તપેલી લઈ લીધી. ભાઈ આ ગામડાની મોજ છે મારા ભાઈ. પણ મેગી છે ને એ ટૂંકમાં ગામડામાં ન ગણાય, એ ટૂંકમાં બહારનું કહેવાય, સિટીનું કહેવાય. કાં બહુ ખવાય નહીં તો ભૂખ લાગી ખાવી પડે.
ખવાય નહીં બહુ, આ તો ભૂખ લાગી.
કંઈ વાંધો નહીં, હાલો મેગી છે ને ખાઈ લઈએ. હાલો ભાઈ તો અમારે જવાનું છે ખેતરમાં, કેમ કે લખીમાં છે ને અહીંયા ગદબની ભારી ટૂંકમાં સડાવા જવાનું છે ને, Trector લઈને બે ભાઈ વયા જાય તો આમ બેસીને.
હાલવું ન પડે ને.
વાહ હાલો હે
હા, આમ કોઈ જાય ચડાવવા?
હા Trector લઈને ભારી સડાવા જાય. વાહ
હાલ ને બેસી જા ને તું, બેસી જા.
હે
હાલ હાલ, આપણે ટેસ્ટિંગ
મજા ભરશું બળશું તો છોકરાને બધી અમે
ટેસ્ટિંગ કરવાની.
હવે ટેસ્ટિંગ લોકાનું થઈ ગયું, પણ હજી એના વીડિયો તો આવશે આપણી ચેનલમાં. હાલો ભાઈ, એ બોરી તો જોઈ
ધ્યાન રાખજો વધે.
અધે થઈ જાય ને. હા હા, બધાને આવી નાખો. મને ખોટો લોડમાં નથી નાખો, કાકરા છે. હાલો જાય ખેતરમાં
લાઈન થઈ ગઈ. ના ના,
ટપી જ જઈને નો ત્રાહે હોય નો ઠેકે. હાલો તો ગદબને ભારે પેલા ચડાવી લઈએ. પહોંચી ગયા અમે ટ્રેક્ટર લઈને લખીમાની પાસે.
લક્ષ્મણ પાસે ઠાલે ઠાલે હું આની ટોલી બનાવી દઉં ને મને સારો હારવા લાગે.
ટોલી તો બનાવવાની છે, પણ પચાસ હજાર વ્યૂ આવી આવ્યા હોત ને તો ટોલી બની ગઈ હોત.
તો ટોલે બની ગયો ને તો તારા ભારી હારી નો પડે
નહીં નહીં થઈ જાય પચાસ હજાર, તમે નિરાત રાખો એ ટોલી એ થઈ જાય.
તો કીધી.
ટૂંકમાં અમે જઈએ છે ને લાસ્ટ વીડિયો મૂક્યો ને ભાઈ, એની અંદર ટાર્ગેટ પચાસ હજાર ખાલી એક વ્યૂ આવી ગયા હોત ને તો પાછળ અમે ટોલી આખી બનાવી નાખત કમ્પ્લીટ. પણ એનો
હા તો ભાઈ થોડી મદદ કરો તો અમે ટોલી કરી દે તો મારે સારો હારવો ન પડે.
એનો એનું કારણ છે કે જો પચાસ હજાર વ્યૂ ન હોય તો ભાઈ આમાં બહુ ખર્ચો એમ તો લાગે, એટલે ટૂંકમાં ખર્ચો રિકવર નથી થતો.
હા
કા ભાઈ
હા
ખર્ચા ભાગા બીવમાં એ તો તારે વ્યૂ આવશે તારે એમાં.
વ્યૂ
હા તી તો મને નામ નથી આવડતું.
હા, આવા આવા કોઈ ભાઈડા છે ને ભારી સડાવ ટ્રેક્ટર.
વ્યૂ
Trector લઈને તો ભારી સડાવ આવે. એ તો કહો ટોલી બનાવી લો ને ભાઈ.
હાલો બનાવી સાહેબ, તને ભારી ચડાવી દઉં કે
હા હા તો મારે સારું ઓછું.
હું આમ દરેક છે ને સકર મારતા એટલે હેઠા બધું દેખાડતા હું.
આ મારતા જા જા દે શૂટ
એક એક ભારી હારી હાવ હાવ છે ને ઝીણકી ભલે બનાવો. અચ્છા એક એક મોટલી હારે એવી
જો જાય તી લઈને કેમ જાય બાકી જોઈ લે. હા ભોગી તો પછી
હા કડી છૂટતું જાય હો. હવે આ ટોલી હોય તો હું મારે ઘટે આડી તરત મકાઈ પડી.
ટોલે તારે આખો સારો હરાઈ જાય.
હા
હાલો તો હે લખી મને મકાઈનો ભારી, મકાઈની ગદપને ભારી ચડાવી દઈએ.
મારે કેટલું ભારી હરે.
તો ભાઈ ભારી લખી મને ચડાવી દીધી, જોઈ લો કેમ બાકી.
હવે તો સચ્ચા તું વિચાર કર, માર માથે એવડું એવડું ભારી ચડાવે.
હા એમ કરીને જો મને સંભળાવો, તમે કોમેન્ટ એક બે કરીને હું લખી મને સંભળાવું. કોમેન્ટો જે પણ તમે કહો ને કોમેન્ટો બધી લખી મને કહેતો.
હા
ઘણા એમ કે લખી મને જય શ્રી કૃષ્ણ ગયો તો હું કોમેન્ટ લખી મને સંભળાવો. કાં લખી મને એક કોમેન્ટ એવી હતી કે તમે એમ કરી કરીને ડોહી પાસે કામ બહુ કરાવો, પણ અમે ખરેખર નથી કરાવતા, એ કરે કામ અમે
તો આટલી મને ભગવાન શક્તિ દીધી ને ત્યાં સુધી મારે કામ કરું.
ત્યાં સુધી કે કામ કરું જ્યાં સુધી મારામાં કે તાકાત છે ને ત્યાં સુધી કામ કર્યા કરું.
હા.
તો કંઈ વાંધો નહીં, હાલો આ બ્લોગ થઈ જશે લાંબો, આ બ્લોગને કરી દઈએ પૂરો. અને આ બ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.